તો ઠાકોરજીને ભજી અવતાર મળ્યો છે ક્યારે આપણો અવતાર ફરી પાછો માણસ બનાવે આવો જીવનમાં લાવો ફરી મળે जीवन जीवन ो जी वल् माे आो जीव माो फ़्रि कदि न मे आो जीवो फ़्रि की न मे वारवार આ પંક્તિ યાદ રાખવી વારે વારે માનવનો અવતાર નહીં મળે આ લક્ષ માં આપણે આવ્યા હતા અને એમાંથી કેટલી વખત આપણે આવીને ગયા એમાં એક વખત ભગવાને આપણને આટલો સરસ અવતાર આપ્યો છે અને આ અવતાર કદાચ છેલ્લો પણ હોઈ શકે તમે દેશા છેલ્લો ફેરો છે તમે ભજો ને સીતારા ફેરો ફેરો છે તમે આપણો શકે ભજન ગાવા માટેનો બાકી આવવાનું તો છે જ આ પૃથ્વી પર તો આવવાનું જ છે પણ આ કથા મંડપમાં આટલા આપણે સરસ રીતે બેસી શકીએ અને લોકો આપણી વ્યવસ્થા કરી દે એવો જન્મારો છેલ્લો છે કારણ કે આ અવતારમાં ભગવાનને ભજવા માટે આ અવતારમાં કથા સાંભળવા માટે લાખ અવતારમાં એક જ અવતાર એવો છે તમને શાંતિથી કથા સાંભળવા દે આ મનુષ્યનો અવતાર બાકી માણસના અવતાર સિવાય કેટલી યોનીઓ એવી છે કે જે કથા મંડપમાં અહીંયા કથા સાંભળવા આવે તેને શાંતિથી કોઈ બેહવા ન દે આ આપણા માટે વ્યવસ્થા

આ તણની પવિત્રતા સ્નાન થી થઈ રહી છે મનની પવિત્રતા સત્સંગ થી થઈ રહી છે અને ધનની પવિત્રતા માત્ર ને માત્ર દાન દેવા થી થઈ રહી છે દાન થી ધન પવિત્ર થઈ રહ્યું છે શાસ્ત્ર અને મહાપુરુષ એમ કહે છે કે માણસે પોતાની આવકનો 10મો ભાગ

તો તન મન અને ધનની પવિત્રતા બહુ આવશ્યક છે દયા બીજા પ્રત્યે આપણને દયા ભાવ જાગે નારદજી કહે છે કે સનતકુમારો આ સંસારમાં કોઈને કોઈ પ્રત્યે દયા નથી રહી દાન દેતા લોકો બંધ થઈ ગયા છે માણસ કંજૂસ થયો છે